નમસ્કાર મિત્રો, Hindustan Steel Workers Construction Limited દ્વારા કુલ છપ્પન જેટલી જગ્યાઓ માટે છે એ ભરતી જાહેર કરી દેવામાં આવેલી છે, જેની અંદર લાયકાત ધોરણ છે એ ગ્રેજ્યુએશન રાખવામાં આવેલું છે. તમામ વિગત છે આ વિડીયોની અંદર જણાવેલી છે વન બાય વન, તો વિડીયો છે અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમને તમામ વિગતો છે એ જાણી શકાય. એવી રીતે મેં આગળ વાત કરી એ મુજબ એચ એસ સીએલની અંદર છે ભરતી જાહેર કરી દેવામાં આવેલી છે. એટલે કે HSCL એટલે Hindustan Steel Worker Construction Limited દ્વારા કુલ અલગ અલગ પ્રકારની છપ્પન જેટલી જગ્યાઓ છે જેની ઉપર ભરતી ભરાવા જઈ રહી છે. જેની વિશે આપણે ચર્ચા કરીએ તો કે Hindustan Steel Worker Construction Limited દ્વારા અલગ અલગ પોસ્ટ ઉપર છે ભરતી જાહેર કરી દેવામાં આવેલી છે, જેની અંદર જેનું Notification જાહેર કરવાનું કરેલું છે, જેની અંદર તમામ વિગત છે જે વિડીયોની અંદર આપણે જણાવેલી છે. તો વન બાય વન આપણે વિગત જાણીએ તો HSCL ભરતી બે હજાર ચોવીસ, ભરતીનું નામ, ભરતીની સંસ્થાનું નામ રહેશે Hindustan Steel Worker Construction Limited. Post કઈ રહેશે? તો કે પોસ્ટ છે એ અલગ અલગ પ્રકારની રહેશે, જે હું તમને આગળ જણાવીશ. કુલ કેટલી જગ્યાઓ ખાલી છે? તો કે છપ્પન જગ્યાઓ ખાલી છે. જોબનું સ્થાન તો કે ભારતની અંદર અરજી કરવાની છે તો ભારતની અંદર તમને કોઈ પણ જગ્યાએ સ્થાન મળી શકે છે. છેલ્લી તારીખ કઈ રહેશે? એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ તેની લાસ્ટ ડેટ રહેશે. અરજી કેવી રીતે કરવાની? તો કે ઓનલાઈન મેથડનો ઉપયોગ કરીને અરજી કરવાની રહેશે. પોસ્ટ કઈ કઈ છે, કેટલી કેટલી ભરતીઓ છે, કેટલી કેટલી ખાલી જગ્યાઓ ખાલી છે, જેની ઉપર ચર્ચા કરીએ તો મેનેજરની અંદર સિવિલની અંદર આઠ જગ્યા, ડીવાય મેનેજર સિવિલની અંદર ચૌદ જગ્યા, સહાયક મેનેજર સિવિલની અંદર નવ જગ્યા, મેનેજર ઇલેક્ટ્રિકની અંદર બે જગ્યા, મેનેજર ફાઇનાન્સની અંદર ત્રણ જગ્યા, ડીવાય મેનેજર ફાઇનાન્સની અંદર ત્રણ જગ્યા, મેનેજરની અંદર એક જગ્યા, ડીવાય મેનેજર એચઆરએમની અંદર બે જગ્યા, મેનેજર કાયદાની અંદર એક જગ્યા, ડીવાય મેનેજર કાયદાની અંદર એક જગ્યા, મેનેજર કંપની સેક્રેટરી ઉપર એક જગ્યા, જનરલ મેનેજર સિવિલની અંદર ત્રણ જગ્યા, અધિક અધિકારી જનરલ મેનેજર એન્જિનિયર સિવિલની અંદર ચાર જગ્યા, ડીવાય જનરલ મેનેજર એન્જિનિયર સિવિલની અંદર બે જગ્યા, અધિકારી જનરલ મેનેજર ફાઇનાન્સની અંદર એક જગ્યા, ડીવાય જનરલ મેનેજર ફાઇનાન્સની અંદર એક જગ્યા. આવી રીતે કુલ છપ્પન જગ્યાઓ રહેશે, જે અલગ અલગ પોસ્ટ દ્વારા મેં તમને જણાવેલી છે. હવે ત્યારબાદ શૈક્ષણિક લાયકાત જોઈએ તો મેનેજર સિવિલની અંદર તમારી પાસે એન્જિનિયર સાથે સાથે તમારી પાસે એન્જિનિયરનું પદ તમારી પાસે હોવું જરૂરી, એન્જિનિયરની લાયકાત હોવી જરૂરી છે. ડીવાય મેનેજર સિવિલની અંદર પણ તમારી પાસે એન્જિનિયરિંગની લાયકાત હોવી જોઈએ. સહાયક મેનેજર સિવિલની અંદર પણ એન્જિનિયરની લાયકાત જોઈશે. મેનેજર ઇલેક્ટ્રિકની અંદર તમારા એન્જિનિયરની અંદર ઇલેક્ટ્રિકલ તમારે કરેલું હોવું જરૂરી રહેશે. મેનેજર ફાઇનાન્સની અંદર તમારી પાસે એન્જિનિયરિંગ સાથે ફાઇનાન્સ તમે કરેલું હોવું જોઈએ. સાથે કામનો અનુભવ તમામ પોસ્ટની માટે રહેશે, તે ફરજિયાત રહેશે. ડીવાય મેનેજર ફાઇનાન્સની અંદર કામનો અનુભવ સાથે ફાઇનાન્સની અંદર ગ્રેજ્યુએશન તમે કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ. મેનેજર એચઆરએમની અંદર કામનો અનુભવ સાથે એચઆરએમ અથવા તો કર્મચારી વ્યવસ્થાપકની અંદર સ્નાતક કરેલું હોવું જોઈએ. ડીવાય મેનેજર એચઆરએમની અંદર પણ તે જ અનુ તે જ લાયકાત રહેશે, કામનો અનુભવ સાથે સાથે કર્મચારી વ્યવસ્થાપકની અંદર ગ્રેજ્યુએશન. મેનેજર કાયદાની અંદર તમે કામનો અનુભવ તમારી પાસે હોવો જોઈએ, સાથે સાથે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ કાયદાની અંદર. ડીવાય મેનેજર કાયદાની અંદર જોઈએ તો કે તેની અંદર પણ એક્સપિરિયન્સ સાથે તમારી પાસે ગ્રેજ્યુએશન હોવું જોઈએ. મેનેજર કંપની સેક્રેટરીની અંદર તમે કંપની સેક્રેટરી સીએસ કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ, સાથે કામનો અનુભવ પણ તમારી પાસે હોવો જોઈએ. જનરલ મેનેજર એન્જિનિયર સિવિલની અંદર તમારી પાસે કામનો અનુભવ સાથે સિવિલ એન્જિનિયરિંગ તમે કરેલું હોવું જોઈએ. અધિક જનરલ મેનેજર સિવિલની અંદર કામનો અનુભવ સાથે સિવિલ મેને સિવિલ એન્જિનિયરિંગની અંદર ગ્રેજ્યુએશન તમે હોવું જોઈએ. ડીવાય જનરલ મેનેજર સિવિલની અંદર જોઈએ તો કે કામનો અનુભવ સાથે સિવિલની અંદર એન્જિનિયરિંગ હોવું જોઈએ. અધિક જનરલ મેનેજર ફાઇનાન્સની અંદર કામનો અનુભવ સાથે ફાઇનાન્સની અંદર ગ્રેજ્યુએશન તમારી પાસે હોવું જોઈએ. ડીવાય જનરલ મેનેજર ફાઇનાન્સની અંદર એક્સપિરિયન્સ સાથે ફાઇનાન્સની અંદર ગ્રેજ્યુએશન. ઉંમર મર્યાદાની અંદર નજર કરીએ તો કે ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસના દિવસને ધ્યાનમાં લઈને તમારી પાસે ઉંમર મર્યાદા કેવી રીતે હોય તે જોઈએ તો કે મેનેજરની અંદર સાડત્રીસ વર્ષ, ડીવાય મેનેજરની અંદર તેત્રીસ વર્ષ, સહાયક મેનેજરની અંદર ત્રીસ વર્ષ, જનરલ મેનેજરની અંદર ઓગણપચાસ વર્ષ, અધિક જનરલ મેનેજરની અંદર પિસ્તાલીસ વર્ષ, ડીવાય જનરલ મેનેજરની અંદર એકતાલીસ વર્ષ. તમે સ્ક્રીનની ઉપર ઈ ત્રણ, ઈ ટુ, ઈ વન જે તમે જોવો છો તે તેનો નોટિફિકેશનનો પ્રકાર છે, જેની અંદર તમે આ તમે જે પોસ્ટ ઉપર ફોર્મ ભરી રહ્યા છો તે પોસ્ટનું લાયકાતનું જે Notification છે તે વાંચવાનો જે કોડ છે તે અહીંયા સ્ક્રીન ઉપર બતાવી દીધેલો છે. સાથે સાથે જો માની લો કે મેનેજર ઈ ત્રણ લખેલું છે તો કે ઈ ત્રણનો મતલબ એવો થાય કે તમારે ઈ ત્રણની અંદર આ પોસ્ટનો કોડ રહેશે, જેનું Notification છે એ ઈ ત્રણ નામે લખેલું હોય છે. અરજી ફી અરજી ફીની અંદર જોઈએ તો કે જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ વાળા વ્યક્તિઓ માટે એક હજાર રૂપિયા છે એ અરજી ફી લેવામાં આવશે અને એની અંદર બેંકના ટ્રાન્ઝેક્શન પ્લસ ચાર્જીસ, જીએસટી જે કપાય છે તે કપાવીને તમારે ચૂકવવાના રહેશે. ત્યારબાદ એસસી એસટી કેટેગરીવાળા વ્યક્તિઓ માટે કોઈપણ પ્રકારની ફી રાખવામાં આવેલી નથી, એ લોકોને ફીમાંથી છે એ મુક્તિ આપવામાં આવેલી છે. મહત્ત્વની તારીખો તો કે આ ભરતી છે એ શરૂ થયા તારીખ છે ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ અને અંતિમ તારીખ રહેશે એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ. તો કુલ એક મહિનાથી પણ વધારે સમયગાળો તમારા હાથમાં રહેશે. જો તમે આની અંદર અરજી કરવા માંગતા હો તો તમે આની અંદર અરજી કરી લ્યો. આશા રાખું છું કે મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.